ટીઆરપી ગેમ ઝોનની જે ઘટના બની એના ભાગરૂપે રાજ્ય સરકારે અલગ અલગ કમિટીઓની રચના કરી છે કોણ કોણ આમાં જવાબદાર છે એમ એમાં રાજકોટ મહાનગરપાલિકાના ટીપીઓને ધરપકડ કરવામાં આવી છે અલગ અલગ એની ઉપર ફરિયાદો કરવામાં આવી છે મીડિયાના માધ્યમથી અને વર્તમાન માધ્યમથી આપણે જોયું કેમની એમની ઓફિસેથી કરોડો રૂપિયાની સંપત્તિ પણ પકડવામાં આવી રોકડ રૂપી સોનું જમીનના દસ્તાવેજ વગેરે વગેરે પણ વર્તમાન મીડિયાના માધ્યમથી અને વર્તમાનપત્રોના માધ્યમથી ગઈકાલે એવું જાણવા મળ્યું કે આ તપાસની પૂર્ણવતી તરફ જઈ રહી છે ત્યારે કોંગ્રેસ એક વિરોધપક્ષ સબ્બર વિરોધ પક્ષ તરીકે આજે શહેર પ્રમુખ અતુલભાઈ રાજાણીની આગેવાની હેઠળ રાજકોટ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જો ભારતીય જનતા પાર્ટી ની સરકાર અને ભારતીય જનતા પાર્ટી રાજકોટ મહાનગરપાલિકાના સત્તાધીશો એમ કહેતા હોય કે અમે કોઈ પણ ભ્રષ્ટાચારમાં સામેલ નથી ત્યારે વિરોધ પક્ષ તરીકે રાજકોટ કલેક્ટર શ્રીને અમારો અવાજ ગાંધીનગર લગીન પહોંચે એ માટે આજે રજૂઆત કરવામાં આવી છે એ રજૂઆત કરવામાં આવી છે કે સાગઠિયાજી જ્યારથી રાજકોટ મહાનગરપાલિકાના ટીપીઓ તરીકે બેઠા હતા ત્યારે જે ટીપી સ્કીમ ફાઈનલ કરવામાં આવી

તો આ જે ભ્રષ્ટાચારના પૈસા આવ્યા છે એ ટીપી સ્કીમમાંથી આવ્યા છે એવું સ્પષ્ટ વિરોધ પક્ષ તરીકે અમારું માનવું છે